તો આજે આપણે જોવાના છે the most trending collection, જે છે હેન્ડવર્ક સાડીનું કલેક્શન. અત્યારે સૌથી વધારે જો કહેવાય ને લાઇમ લાઇટમાં કોઈ વસ્તુ હોય એ પણ સાડી સેક્શનમાં, તો એ છે હેન્ડવર્કની સાડી. કેમ કે ક્લાસી લુક સાથે એક સિમ્પલ અને ડિસન્ટ લુક પણ એની જે સાડીને પહેરતા તમને હોય છે મળી જાય છે અને એની સાથે એકદમ કહેવાય ને કે ભાઈ એક લક્ઝરિયસ ફીલ આપે છે. એના કરતાં જો આપણે જોઈએ ને તો કોઈ પણ ઓછા કોસ્ટની પણ તમે આમાં સાડી પહેરી લો ને તો પણ તમને એમ ના ફીલ થશે, જોવાવાળાને બી એવું લાગશે કે ભાઈ કેટલી હેવી સાડી છે, એટલે કેટલી મોંઘી હશે. હેવી એટલે ભારે નહીં પણ મોંઘી. તો એવું જ કલેક્શન આપણે આજે જોવાના છે. હેન્ડવર્કની વેરાયટી જે અહીંયા જોઈ શકો છો ખૂબ જ સરસ મજાની છે આપણી પાસે અને એમાંની જ એક રેન્જ આજે હું તમને બતાવવા જઈ રહી છું. તો ચાલો આજનું કલેક્શન જોઈએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે આજે આપણે જોવાના છે સરસ મજાનું સાડીનું કલેક્શન, નવરાત્રી સ્પેશિયલ કલેક્શન છે અને એ પણ કહેવાય ને કે એકદમ આખું હેન્ડવર્કમાં સિમ્પલ, ક્લાસી અને એકદમ ડિસન્ટ લુક આપતી આ સાડીનું જે કહેવાય ને કે કલર ચાર્ટ લઈને આવી ગઈ છું તમારા માટે, જે સીધા અજમેરા ફેશનમાંથી હું તમને બતાવવા જઈ રહી છું. આનું પહેલાં તો હું તમને મટીરિયલ ચેક કરાવી દઉં. ભાઈ એકદમ સરસ મજાનું મટીરિયલ છે, તમને એક ઓર્ગેન્ઝાનું આ લુક આવતું હશે, પણ એકદમ સોફ્ટ સાડી છે. એના સિવાય જો વર્કની વાત કરી લઈએ તો અહીંયા જોઈ શકો છો કે આખી હેન્ડવર્કની તમને હેવી બોર્ડર મળી જાય છે, એટલે પલ્લુ સાચવવાની તમને અહીંયા જરાક બી ચિંતા કરવાની નથી, ઇઝીલી પલ્લુ તમને આ કેરી થઈ જશે. અને એના સિવાય જો તમને બીજું આર્ટિકલ બતાવું તો આ છે આપણું હેવી બોર્ડરમાં કલેક્શન. અહીંયા જોઈ શકો છો કે બોર્ડરનું જે કામ છે ખૂબ જ સરસ મજાનું અને હેવી ફ્લાવર સાથે જે નાની નાની ડિટેલિંગ્સ આપી છે ખૂબ જ સરસ મજાની છે. હવે આ સાડીને આપણે ઓપન કરીને જોઈ લઈએ તો ભાઈ આટલું સુંદર વર્ક બીજી સાડીમાં તમને ક્યાંય નથી મળવાનું, વિથ બ્યુટીફુલ કલર, એટલે એકદમ બેબી પિંક કલર છે આમાં. અને એની સાથે સાથે આમાં તમને ફૂલ સાડીમાં એક સરસ મજાની ચેક્સની જે ડિઝાઇન છે એ મળી જશે અને આ વસ્તુ પર તમને આખી હેન્ડવર્કમાં મળવાની છે. જેમ કે તમે જોઈ શકો છો કે આખું હેન્ડવર્કનું કલેક્શન છે. હવે આપણે આવી જઈએ આપણા ત્રીજા આર્ટિકલ ઉપર. તો અહીંયા જોઈ શકો છો આપણને અહીંયા જે કલેક્શન મળે છે સરસ મજાનું જે બેલ ડિઝાઇન છે એમાં મળતું હોય છે. ફ્લાવર પેટર્ન છે, ફ્લાવર પેટર્નમાં પણ બધી ડિટેલિંગ હેન્ડવર્કની છે અને એની સાથે કલર ખૂબ જ ક્લાસી છે. જેમ કે અત્યારે આપણને ખબર છે કે મોસ્ટ ઓફ ટાઈમ હું જે સાડીનું કલેક્શન બતાવતી હોઉં છું તમને ખબર છે કે ભાઈ એકદમ સરસ મજાનું જ કલર અને ડિઝાઇન્સ બતાવું છું. તો આ આપણું ફાલસા જે લેવેન્ડર કલર કહી શકો છો, આ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે. તો આવું કલેક્શન પણ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો અને એ પણ ખૂબ જ ઓછા રેટમાં. હવે આપણે જોઈ લઈએ આપણું નેક્સ્ટ આર્ટિકલ. તો જે મેં તમને આ ડિઝાઇન બતાવી હતી, તમને ધ્યાન છે લાઇટ પિંક કલરની, એનાથી સિમિલર આ ડિઝાઇન છે, જેમાં તમને હેવી બોર્ડર તો મળી જ જાય છે. એની સાથે આખી સાડીમાં જે નાના નાના બૂટાની ડિઝાઇન આવે છે આ મળી જાય છે મિરર વર્કની ફિનિશિંગ સાથે. અને એના કરતાં હું તમને આની ડિટેલિંગ્સ વધારે બતાવું તો અહીંયા જોઈ શકો છો કે ભાઈ ચારે તરફ તમને અહીંયા એક હેવી બોર્ડર મળી જાય છે. તો હવે નેક્સ્ટ કલેક્શનમાં છે અગેન ફાલસા પર્પલ કલરની અહીંયા સાડી, જેમાં તમને આખું હેન્ડવર્કના કલેક્શન સાથે જે ડિઝાઇન છે હેન્ડવર્કની, એની સાથે સાથે તમને અહીંયા નાનું નાનું જે થ્રેડ વર્ક હોય છે, જે આપણે ગૂંથીને કરતા હોય, પેટર્ન જોવા મળી જશે. અને સિમ્પલ, એકદમ સિમ્પલ તમને અહીંયા એકદમ નાની એવી મિનિમલ ડિઝાઇન જોવા મળી જશે હેન્ડવર્કની. હવે નેક્સ્ટ આર્ટિકલ છે આપણું, આ છે આપણું એકદમ લાઇટ કલરમાં, જે છે લાઇટ ઓરેન્જ કલર, અને આમાં હેન્ડવર્ક કરતાં તમને જે ડાયમંડનું વર્ક છે એ વધારે જોવા મળી જવાનું છે. અને આખી નેટ ઉપર તમને આ સાડી મળી જશે. એકદમ ફેન્સી સાડી છે, પાર્ટી વેર કલેક્શન છે. અને પાર્ટી વેર કલેક્શન સિવાય આપણે કોઈ વસ્તુ જોવી હોય, જેમ કે લગ્ન પ્રસંગ માટે, તો આ મટીરિયલ હું તમને બતાવવા જઈ રહી છું. સરસ મજાનું આર્ટિકલ છે, એકદમ ડાર્ક પર્પલ પિંક ટાઈપ, જે રાની પિંક કહેવાય એ આર્ટિકલ છે. આમાં નાની નાની આવી ડિઝાઇન આખી સાડીમાં તમને મળી જશે. અને હેવી કલેક્શન જોઈએ તો પાછું આપણે જોઈ લઈએ, ઓર્ગેન્ઝામાં આખું હેન્ડવર્કનું કલેક્શન છે, પર્લ્સની ડિટેલિંગ છે. તો આવું બધું કલેક્શન તમને મળી જશે અજમેરા ફેશનમાં અફોર્ડેબલ રેટમાં, એકદમ બજેટ ફ્રેન્ડલી પ્રાઇસમાં તમને આ બધી જ વસ્તુ મળી જશે. મિનિમમ પર્ચેસિંગ તમારી રહેવાની છે માત્ર ને માત્ર 25,000 રૂપિયામાં, જેમાં તમે પોતાની હિસાબે, એટલે કહેવાય ને કે તમારે ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન લેવી છે કે પર્ટિક્યુલર ડિઝાઇન લેવી છે, એ તમારા ઉપર છે. બધી જ વસ્તુ તમે પરચેસ કરી શકો છો અહીંયાથી હોલસેલમાં સેટ વાઇઝ. જેમ કે તમે જોઈ શકો છો, આ બે પીસ, ત્રણ પીસ, ચાર પીસના જે સેટ હોય છે, આ ટાઈપના તમને અહીંયાથી સેટ મળી જશે અને માર્કેટ કરતાં અડધી પ્રાઇસમાં મળશે, એ મારી ગેરંટી છે. અને આવું કલેક્શન હજી તમારે જોવું હોય તો તમે જરૂરથી એક વખત અજમેરા ફેશન વિઝિટ કરજો અને ઓનલાઈન પરચેસ કરવું હોય તો પણ કરી શકો છો. તો આજે જ કોલ કરો એટ અજમેરા ફેશન.